ઓહ તારી, અરે ગજબ કરી રહ્યા છે ગોફણ લઈને એમ ને. વાહ ભાઈ વાહ, કહણામાં દોણા નહીં અને હુડાટો આયા છે તો કા.
અલ્યા તારી, એક તો આ ગોમનો નહીં અને મારી મજાક ઉડાવે છે.
હે વડીલ,
હા,
આટલામાં હુડ્યા તમે એકલા ટોવો છો કે બીજું કોઈ છે?
હવે ડોહાબા એક વાત કહું, દસ છેતરવા તમે જોવો, દસ છેતરવા તો હું જોવાય.
હે એવું એમ,
હા, કારણ કે મારે છે ને ટાંકવાની આદત છે.
એવું એમ, બરાબર.
હા
તો તો મારો બૈડો તેજ તાચો છે એમ ને. હે વડીલ, ગોફણ તમે એકલા જ ચલાવતા હશો?
હા, એટલે હાલ મેં બીજી ભાષામાં કીધું એમ નહીં, હાલ મેં બીજી ભાષામાં કીધું તમને.
એટલે ગો ગોફણ નો
અલ્યા દસ છેતરવા ઉજી હું જોય તમને કહું.
તમે હોય પણ ગોફણ તમે એકલા જ ચલાવતા હશો કે?
હા, હવે ગોફણ ચો ચલાવવાની વસ્તુ છે, આ તો ચો સાધન બીજું છે તો હું ચલાવતો હશું, ભમાવું છું એમ કહો.
એટલે આ તો કીધું તમને, આ ભમાવો એમ, એટલે એનું મારું છે આમ.
હા, હું જ ભમાવું.
હા, કોઈ નહીં કોઈ નહીં.
હા, એટલે મગજ બીજું જ નહીં થતું ને તમારું?
હે ના ના, કમ્પ્લીટ જ છે.
ચોથી આયા તમે?
હું તો શોખ ગમે એથી આવ્યો, મોહણમથી ચોક આવ્યો
મોહણમથી કોઈ આવતું નહીં, તમે ચોથી આયા હશો પાછા?
તો અરે બંકો આવે એવો છે મોહણમથી ઊભો થઈને.
એવું એમ?
હા,
સારું હેડો, તમે મરી જો પછી હું તમને હળગાઈ મેલું અને પછી તમે પાછા આવો. હેડો,
તારી જબ્બર બોલતે આવડે છે. હે વડીલ, એ બધી વાત જવા દો.
આવશો?
આ ગોફણ તમે ગોળ ગોળ ભમાવો છો, કદાચ થઈને કોકને વાજી જાય તો?
વાજી જાય તો એમ?
હા
વાજી જાય નહીં તો દુશ્મની કરવા તો હું ફરતો જ હોય છું. હવે ડોહાબા, તમને ખબર નહીં હોય પણ અમારે એક ફેર છે ને ગોમ કજ્જો થયો હતો, બરોબર?
હા
એટલે મને છે ને ગોમવાળાને કીધું, મને કે વાઘાઈ તમારા છે ને પતરા ઉપર ચડી જવાનું અને ગોફેડના ગોળા જ નાખવાના, બરોબર?
હા
એટલે આપણે તો જોતું જ તું, આપણે પતરા ઉપર ચડી ગયા, બરોબર?
ઓવે
અને કમ્પ્લેટ ગોફેડનો ગોળો મેં ભડાયો અને એમાં બે ચાર જણા હતા ને અમારા ગોમના, એ ગમતું નતું.
હા ઓવે.
એટલે મારા વર્ષે આવું કી ખબર છે કે ઓકા મુઢા ને તો ઉતર, તારું કોમ નહીં.
અહીંયા ઓકા મોટું કોણ?
હા, એ મને કીસી અમુક અમુક.
હે
શું થયું આ?
શકલ શકલ જોઈ
હા, શકલ તો તમારી યા મારા કરતા બહુ ડેન્જર છે. હા, તો એમ હતા નહીં તમાર ગોળ. ઓએ,
એ તો બરાબર. આગળ આગળ.
એટલે મારું મગજ જ્યું. પછી મેં વિચાર્યું કે હવે છે ને ગોફેણના ગોળા છે ને ગોમ હોમાં જ જાહી.
હમ
આમ પછી હું બગડ્યો અને જે બોલ્યા તા ને એ બાજુ જ ભમાઈને જવા દીધો જમ્મ લઈને. અને ખરેખર ડોહા ઓય આવ્યો ને એક જણા, તે તમે જુઓ ને અત્યારે એક સાઈડની દાઢ્યો નહીં પડી ગઈ છે.
હા, એવું એમ? દાઢો તો હવે હું તારી પાડ્યો, ખાલી નક્કી થવા દે કે આ ગોળો તારો જ હતો. હે વડીલ, મોટા ભાગે ગોળા તમે ચમડા જવા દો છો
હા, ગોમ બાજુ,
ગોમ બાજુ એટલે?
એટલે અમાર ગોમ આ બાજુ છે, એટલે આ ભૂબાના ક્ષેત્ર બાજુ જ જવા દઉં છું. અને ડોહા એક વખત તો હોય ભૂબો છે ને એને વાજો તો, પણ ભૂબાને તો ખબર છે કે વાઘઈને બોલવા જાય ને તો વાઘે એકી થાપે દોત પાડી નાખશી અને મારે આખી જિંદગી ગોઠિયા ખાવા પડશે. કારણ કે મારે કેવું છે ખબર છે, એકી થાપે ગમે એવો હોય ને તો એના દોત પાડી જ નાખું હું.
એવું હે, એવું એમ?
હા, કોઈ નોમ ના લે. હા, આ એરિયામાં મારું કોઈ નોમ ના લે, તમને કહું.
એવું એમ?
હા
માથા ભારે હશો તમે ની?
હા, માથા ભારે નહીં, બે માથાળો છું, બે માથાળો.
માથા ભારે. હે, એવું એમ?
હા
પણ એ વગણ વાકે કોકને ગોળો વાગે તમારો અને એનો ઝઘડો લઈને આવે તો શું કરો તમે?
હા, એટલે પહેલી વાત તો મારો ગોળો જે બાજુ જતો હોય ને એ બાજુ હીરો હોય શું ખાવા.
હે,
હા, અને હોય તો પછી વાગે, અને આવે તો પછી હોય કણ પડે.
એવું એમ? એવું એમ?
હા
બરાબર, એ વાત તો સાચી છે. બતાવજો ગોફેણ, બતાવજો.
હા,
હે ઓકઈ, તારો ગોળો મને જ વાગ્યો છે બૈડામાં. પેલી કણ હું બેઠો તો ભૂબઈના ખેતરમાં મોસામ, તને કહું હું, તારો જ ગોળો વાગ્યો છે. શું કરવાનું છે કે હેડ.
એટલે ભૂબાના ક્ષેત્રમાં તું શું ખાવા બેઠો તો?
ગરમી નહીં, ગરમી નહીં, ગરમી નહીં. તું હજુ આ બંકાને ઓળખતો નહીં લે. હા હે
જો ડોહા, આટલા મારું નામ છે અને કોક જોઈ જાય નહીં તો પછી એવું લાગશે કે હાચું નહીં, આ વાઘઈ માર ખોઈશી નહીં, એ સપનું છે એમ માનશે નહીં.
હા, એવું? તારા ગોમમાં હેડ, તારા ગોમ વચ્ચે હોત તને મારો છે. હેડ હેડ, આઈ જા હેડ.
આ તો શેતર હતું, ગોમ વચ્ચે તમે આ આવી રીતમાં પકડ્યો હોત ને તો આટલી ઘડા પડ્યા હોત ઊંધા હોય.
હા હા, આ એટલે બીજા આવે તો ભલે, બાકી તારી તાકાત નહીં. તું આ બંકાનો હોમો થઈ કે તને કહું હું. હા, સમજો? ઓય લે.
એ એ એ પડી પડે લે તો પડે જ પછી તાણી. હવે પટી ગયું.
કેમ કેમ એટલે પટી ગયું?
હા, લે આ તો યાર ચીડે ચીડે હેડવા આવે છે, બહુ ખતરનાક લાગે છે.
એટલે એક થાપ છોડે ને તું દાદા થઈ ગયો એમ? હે લે,
એ
આવી રીતના ગોફેણું તું ભમાવે છે, આજુબાજુ જોતો નહીં. આ તો હું હતો, કદાચ છે નાનું છોકરું હોય તો મરી ના જાય લે.
એ એ પટી ગયું હવે.
પટી ગયું એટલે ઓભળ મારી વાત, ગોમ હોમાં ગોળા નાખતો હોય ને તો હવે ભૂલી જાજે, બાકી એમાં કહે કે ગોળો ના આ બધો તારો તને કહું હું, સમજ્યો?
હવે આ બાજુ નાખ્યો હું. અબે તેરે નામ કા કુત્તા પાલ. ઉપર રે, ઉપર ઉપર રે, ઉપર રે. હવે તું ચોલ્યા, હું કહું છું લ્યા. હા હા, તું મારા ખેતરમાં આવી અને તું મને થાપો મિલી ગયો. હવે તારા બૈડા કે તારું માથું હાજુ રે ની તો કહેજે.
ના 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 ના, ભૂલ થઈ ગઈ યાર, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
પડ. ઉપર રે, ઉપર રે, રે, ઉપર રે, ઉપર. એ
જબ્બર છે, જબ્બર છે. આ તો અમારી કળા છે કે દુશ્મનના હાથમાં હથિયાર આવે ને તો હોમેલાને નમતી આલવી પડે.
ઓ
હે
ઉપર રે, એક જ મિનિટ.
એટલે તું સમજી શું લ્યા? હે સમજી શું લ્યા?
એ
છોડાવો હડો, ગોફણ છોડાવો હડો, છોડાવો, તમારી તાકાત હોય તો હડો.
એ પટી ગયું, પટી ગયું.
હે પટી ગયું એટલે
એ તો ભૂલથી વાંચી ગયો હશે.
વાપરી લીધું ને. હવે ગોફણનો ગોળો ભૂબઈના ખેતરમાં આબો ધોવે નહીં.
એટલે તમે એ શું કરો છો? હા
ઓળખાણ આલો, હું ભૂબઈનો આઢું છું અને મારું નામ છે ફૂમતઈ, બરાબર? અને એક દાડા પૂરતી જવાબદારી હુંપી છે એટલે હું ઈકણ હાજર છું, બરાબર? હવે ગોળો આબો ધોવે નહીં. શું કીધું?
હા, ઉભો રહેજે તાણી, હવે તું ઉભો રહેજે. તું છે ને તારે
કડી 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 શું છે લ્યા તાર? હે
ખાલી મજાક કરતો હતો.
હે ચેક કરવાની આદત હવે કાઢી નાખજે. ગોફેણે ગયો અને ગોળો ગયો.
ઓ તારી, મારો ઓળશો. હું તો વિચારમાં પડ્યો તો કે હરિયાન થાપાઈ ગયો. અરે તો મારા ક્ષેત્રમાં આવીને મને જ થાપાઈ ગયો. ઓનો તો બદલો લેવો પડશે, પણ હવે એકલો તો પહોંચી નહીં વળું હું. હા, આ મોણાનો સપોર્ટ હશે ને તો પછી તો ડોહાન પાડશે.
અલ્યા તારી આ વાળી પીળી પગડી વાળું ચીયું આવ્યું નવું લ્યા. ખરેખર મારા આઢુએ જબ્બર બધાને હને પાડ્યા છે, પણ કશો વાંધો નહીં. એક દાડાની જવાબદારી આલી છે ને મારા આઢુએ, એને આખી જિંદગીની શાંતિ કરી આલું એમ.
ઓ વડીલ, ચોથી આયા છો?
ગોમોથી.
એવું એમ?
ઓવે.
મને ઓળખો છો?
ના, અમાર ગોમો તો કોઈ દાડ જોયા નહીં તમને.
એવું એમ?
કોણ છો?
હું બહારનો છું, પણ તમે લસકો કરીને પૂછીને વાઢો હોય કણ.
લસકો તમે વેસાતું હેણ્યું રાખેલું છે એટલે વાગ્યો.
એવું એમ?
ભૂલા પડ્યા છો શું ચોય?
ભૂલો તો નહીં પડ્યો, પણ ઈ ભૂપતજીએ મને એક દાડા પૂરતી જવાબદારી હુંપી છે કે આરા ખેતરમાં કોઈ આબુ ના જોવે કે કોઈ રીતનો ભજવાડ ના થવો જોવે એમ.
એવું છે એમ?
હા,
હા, તે કશો વાંધો નહીં, સારું કહેવાય.
એટલે આ તમે શું કર્યું?
રસકો વાગ્યો.
એવું એમ?
ઓવે.
એટલે ઓભળો, આ લસકો ઓમ ને ઓમ મેલીને તમારા હાથ પગ હાથવીને સુખ શાંતિ ઘેર જતા રહો.
હા, બારસો રૂપિયા આલ્યા છે અહીંયાના.
એવું એમ?
ઓવે.
એટલે તમે બારસો રૂપિયા આલ્યા એ વખત હું હાજર હતો
ના,
તો બસ તાણી સુખ શાંતિ છે ને લસકો મેલીને તમે આ તમારો જીવ હાથવીને ઘેર જતા રહો એમ.
શું કીધું તમે? ફેર બોલજો.
તમારો જીવ હાથવીને ઘેર જતા રહો.
એટલે તમે શું કરી લેવો? તમારા બાનું ખેતર છે. ભૂપતજીએ જવાબદારી આલી હોય ને તો જવાબદારી લઈને ફરતા હેડો, દાદાગીરી ના કરો. અમારું ગામ છે, માર ખાઈને જાઓ ઘેર.
ઓહો હો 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 હો, એવું?
ઓવે,
એટલે કયો બહાદુર આવશે મન પાડવા લે?
અમે બધા બહાદુર જ છે.
એવું એમ?
ઓવે,
ઘેરથી સાર પૂરો કરવા ખેતરમાં આવતા હોય એ રે બહાદુર.
કેમ બહાદુર સાર પૂરો ના કરે?
લ્યા કોઈ ના કરે આયરો બંકો, કોઈ દાડો ખેતરમાં પગે નહીં મેલો. તમને કહું હું કીધું ને એટલું કરો. લસકો મેલીને સુખ શાંતિ હેડો.
હાલ ચોકણ ઉભા છો?
પણ છો ગમે એ ઉભો મુ.
અધેર ઉભા છો? મારા ટાઈમ નહીં તમારે અંગાત માથાકૂટ કરવાનો. સુખ શાંતિ હેડવાન કરો છો, સોયલે જઈને હુઈ જો.
એવું બરાબર. કેટલી વખત કીધું લ્યા કે લસકો મેલીને સુખ શાંતિ ઘેર ઉપર. એ કેટલી વખત કેટલી વખત કીધું લ્યા? કીધું તને મનાતું નહીં.
તારા બાજુ જોર નહીં આવ્યું આર્યું. ડોહાબા, અમુ નહીં આવો હો, મજા નહીં આવે પછી.
હવે મારે તને વધારે ભમાવો નહીં. આ લસકો બોજ હેટ.
લસકો તો મારો છે, બાંધવાનો જ છે.
લસકો બોજ, લસકો બોજ, લસકો બોજ, લસકો બોજ.
ડોહાબા,
કહું એટલું કર. ઉઠ ઉઠ.
બાંધું છું
પ્રેમથી સમજાવું છું, મારું બેટું સમજતું નહીં. એ લે બોજ હેડ જલ્દી. જો આભાર, મારી ઓળખાણ આલું. હું છું ભૂપતજી નો આઢું. ભૂપતજી એક દાડા પૂરતા લગ્નમાં જ્યાં છે અને એક દાડા પૂરતી આ બંકાને જવાબદારી હુંપી, બરાબર? એટલે અહીંયાના ખેતરમાં કોઈ ભજવાળ થાવો જોઈએ નહીં.
એટલે, પણ હું ભજવાડ નહીં કરતો. હૈણિયું વેસાતું રાખેલું છે.
લસકો બોધવાનું કરો જલ્દી, હેડો.
હા, તે બોધીને જતો રૂકે.
એવું એક જણો બોધો હેડો ફટાફટ.
પ્રેમથી સમજાવું છું તો સમજતા નહીં કઈ ના યાર. વડીલ આવું કરવાનું? હડો ઉપડાવ હું ફટાફટ લ્યો. હડો બોધો.
હવે આ ખેતરમાં પગે નહીં મેલું. ભૂપતજીને કહી દેજો મારા હૈણિયાના પૈસા પાછા આલજે હો.
એવું એમ?
ઓવે
હા એ તો બરાબર છે, પણ હારો લચકો છે ને ભૂપતજીની ભે ખાહે. હવે
તો પછી અમારે બેહો શું ખાય?
ચોકથી લેબડો પાડી લઈ જો. હડો ઉપાડે હવે. હડો એ આડો કીધું કે નહીં? એ એ મારે છે ને કોઈ જાનવર આડું પડવું નહીં, તમને કહું હું. બહેનન મારે કોઈ દુશ્મની નહીં, એટલે સુખ શાંતિ હારો લચકો ઘેર લઈ જો. અને આ હું છું ને એટલી ઘડી આ ખેતરમાં પગ ના મિલતા. કાલ તમે તાર આવીને એકણ આડોટજો હો,
આબુ જ નહીં, ભૂપતજી જોડે પૈસા જ પાછા લઈ રહેવા છે.
એ તમારે જોવાનું. અત્યારે નીકળો હાડો. કે મોનતું નહીં મારું શું કહીનું.
હો વાઘુજી, ચમ આયા ભાઈ? એ એ, એ હરિયો જોવો તમાર
ના
તો ચમ હરિયે સળ્યા છો પણ?
ખેગરજી, આજ મારે તમારી જરૂર પડી છે, તમારું શરીર જોઈ, કારણ કે તમે ચાલશો.
હા, મારી જરૂર ચિયા કોમે ભાઈ?
ઉવે આમ તો હવે જબરજસ્ત પડ્યું છે, પણ ના ના પાડતા એમ.
હો વાત ને એક વાત, વજન ઉપાડવાનો હશે ને તો હું નહીં આવું, બરોબર?
એટલે વજન નહીં ઉપાડવાનું.
તો
એટલે મને કે તે શરમ આવે છે. આજ દાડા સુધી મારા ઉપર કોઈને હાથ ઉપાડ્યો નહીં, મને ઊંચા અવાજથી વાત કરી નહીં. અને એક જણો આવ્યો, ડોહો ગટુ ભર્યો હતો, એની હાઈટે વધારે નથી, અને મારા ખેતરમાં આવી અને મને થાપાઈને જતો રહ્યો.
તમને થાપાયા
ઓવે ઓવે, જેમ તેમ થાય છે.
એટલે ભલા આદમી ઓર રાખો કે ભલા આદમી મારું માથું ફોડી નાખશો તમે યાર.
ખેગરજી, હું એ ડોહાથી બદલો નહીં લેવ ની તો ખરેખર મારું મગજ જતું રહે અને ખાવાય મન નહીં ભાવે.
હા, એટલે ડોહો ચેવો લાગતો તો?
પણ ઘડ્યો છે, એના મોઢામાં ઠકણું નહીં અને હાઈડમાં ઠકણું નહીં, પણ તાકાતનો ભરેલો હતો મારો ઓળશો, તાકાતનો ભરેલો હતો.
પાઘડી જેવી હતી પાઘડી.
શેકણી કલરની પાઘડી છે.
હમ તમને ભટકણો એમ ને ડોહો.
કેમ કેમ તમને એટલે? હા, એટલે તમને થાપાયા?
ઓવે લે ભાઈ, મને માર્યો ડોહે.
હું મગજની પથારી ફેવરો છો, હું શરીર જોઈને તમારી જોડે આવ્યો અને તમે તો પહેલથી જ માર ખાઈ ગયા.
અલ્યા માર ચમ ગાતી છે કહું તમને, ઈ મહેમાન છે, ભૂપતજી નું આઢું છે એટલે નકે એક નિકમ પૂરો કરી નાખું એને.
ઈ તો મને ખબર છે, ખબર છે, પણ આપણે છે ની ઈ મહેમાન હોય નહીં જોવાનું. આપણે એમ જતો કરશે ની તો અરે એના આટું ની એ તો આવશે જ, અને જાણ આવશે ની તાણી આપણા નાર્યો ખેતરમાં આવી આવીને થાપાઈ જાહે.
હા હા, એ વાત તો સાચી છે. અને આપણે તો એના બાની ગરજ છે ભાઈ, તે આપણે એના હાથની માર ખાઈ યાર.
હા, અને આ તો કેવું હતું ખબર છે, મને તો એમણે નતો થાપાયો, થોડી ભૂલ હતી એટલે.
હા હા, હું ભૂલ કરી હતી વળી.
એટલે તમને તો ખબર જ છે કે મારે ટાંકવાની આદત છે, બરોબર?
હા હા,
એટલે ગોફણનો ગોળો વાગ્યો તેના બૈડામાં.
એવું એમ?
ઓએ હા,
તો સારું કર્યું, તો સારું કર્યું એમ કઉ છું.
એ તો સારું કર્યું, પણ પછી મારો ઓળશો થાપાઈને જતો રહ્યો અને તો ધમકી આલીને ગયો અને મારી ગોફણને લઈ ગયો.
એટલે વાયકણ તમે ચમ આયા કહો હેડો, વાયકણ ચમ આયા?
હા, એટલે ઓય હું તમારા જોડે સપોર્ટ લેવા આવ્યો છું અને ખરેખર આપણે બે જણા ભેગા થા ની તો ઈકણ જઈ અને ભાજીને પાડો.
હમ, એવું છે એમ?
હા,
મહેમાનને મારવા છે એમ ને?
એટલે મહેમાન આપણે મારી જાય ચાલે.
ના ચાલે વાઘુજી, ના ચાલે. હવે મહેમાન હોય કે મહેમાનનો બા હોય, મારવો છે એને.
મારું ઉડશું વેટ ભર્યું ડોહું, એના શરીરમાં ઠકાણા નહીં, એના મોઢામાં ઠકાણા નહીં, પણ ખેગરજી મારા ઓળશામાં તાકાત બહુ હતી હો.
હા
એ ચોથી પકડતો હતો ને એટલે ઘણી વાર માટે તો ધબકારા બંધ થઈ ગયો ને એવું લાગતું તું.
હા, તાકાત તો હતી, પણ તાકાત તો મારમાં ચો ઓછી છે એમ કઉ છું.
બે તેરે નામ કા કુત્તા પાલુ, તમારમાં તાકાત હોત તો પછી માર નાખોત.
અલ્યા પણ કેટલી વાર કહેવાનું યાર, મહેમાન પડ્યા છે એટલે જવા દીધા મહેમાન.
અલ્યા તાકાત શરીરમાં હોય ને તો પછી જોવાનું ના હોય, મહેમાન હોય કે ગમે તે હોય, એક વખત તો એ ફટચી નાખવા પડે, પછી પાછળથી જે થાય એ જોયું જાય.
ના પણ હવે જતા નહીં કરવા એવન, હવે મારવા જ છે.
અને તમે આખા ગામમાં પંજાબ કોઈને ગોઠો છો અને આવી વાત ગામમાં જાય તો તમારી આબરૂ રે.
હા, ના કોઈ નહીં ગોઠતો. વાત સાચી લે, આબરૂ ના ધજાગરા થઈ જાય હો.
હા, એટલે હારી આબરૂ રહી ની એ આપણે પાછી લાવવાની છે, કોને ભાગવાનો છે બરોબર નો.
હેડો.
મારા ઓરછા બહારના માણસો આઈને અમારા ઉપર હાથ ઉપાડી જોઈએ છે. ચમ? અરે હાથ પગ નો આખા ના કરી નાખું તો મારું નામ હરી નહીં. હા હા,
હરીજી, વરઘોડા પટાક ખેલવા ઉપડ્યા છું
ના ભાઈ ના, બહારનો એક મોણસ આવ્યો છે, એનું વરઘોડું કાઢવું છે આજ મારે.
કેમ? એટલે તમારે વરઘોડું કાઢવું પડે આનું?
અરે વરઘોડું કાઢે દાડો આવ્યો છે, હેજી વેજી હાથ ઉપાડી ગયો છે. ચમ?
તમારા ઉપર હાથ ઉપાડ્યો કને?
ઓવલ્યા,
હા હા,
આ ભૂપતજી નહીં, ઈ એનો આઢું છે.
એવું છે એમ?
ઓવે
હરીજી, તો તો હીરો મારા ઉપર હાથ ઉપાડી ગયો છે.
તમારા ઉપર હાથ ઉપાડ્યો?
ઓવે, આ વેસાતું હૈણિયું રાખ્યું તું ને તોય મારો ઓળશો નતો વાઢવા દેતો.
યાર તારી વેસા તો હેણ્યું નતો વાઢવા દેતો.
ઓવે.
વાહ ભાઈ વાહ, અલ્યા ઓની દાદાગીરી તો જોવો લ્યા બાસ્કુજી, મારા ઉપર હાથ ઉપાડ્યો છે એટલે હું બદલું લેવા હેડ્યો છું. હાથ પગ એના નોખા કરી નાખવા છે મારે.
હરીજી, બદલું તો મારે લેવું છે, પણ હું એકલો હતો ને એટલે કોઈ બોલ્યો નહીં. તમે વાયકણ ને વાયકણ ઉભા રહો, હું ધોકો લઈને આવું હાલત.
ફટાફટ આવો હો, હાવખે પૂરો કરી નાખો ઓને.
અરે હાલ.
આ શિખર જેટલે રહ્યું, જવાબદારી આલીને જોઈએ ગયું, હજુ સુધી પાછું વળ્યું નહીં. લે અરે મારું બેટું ચમ વળ્યા છે? આખું રૂપ અલગ દેખાય છે. એટલે આ મકાથી આવે છે. લોસા માર્યા. આ બંકાને ભમાવતા આવડે છે ને તો આ બંકા દોડતા આવડે છે. હા,
એ
તમે ચમ હરૈયા લઈને આવ્યો છો લ્યા?
તમે જેમ લાકડી લઈને આયા છો લે?
પેલા મારવા
હું એને મારવા માટે આવ્યો છું.
તમે કેમ એને મારવા ફરી રહ્યા છો લ્યા?
તમે ચમ એને મારવા માટે ફરી રહ્યા છો લે?
ઈ તો વાન હારી રીતે ખબર છે, આ ડોહું મારા ઉપર હાથ ઉપાડી ગયું છે લ્યા.
મને માર્યો છે તાણી.
તમને માર્યા?
ઓવે.
ખેગારજીને બરોબર ના ધોયા છે ને એટલે હું ઉપરા લઈને આવ્યો છું, કારણ કે મારે પાણીની ગરજ છે.
એ હરીબા, આ વાતો કરવાનો ટાઈમ નહીં લે, હેડો પેલા ભાગવાનો છે.
અરે એમ તો ભાગવાનો છે, તમે ઘણી વાર શાંતિ રાખો ખેગારજી. એ લ્યા વાઘુજી, તમે મારું ઉપરાડું લઈ અને મારા હંગાત તો નતા આયા, આ ખેગારજી નું ઉપરાડું લઈ અને તરત એને હંગાત આવી ગયા લ્યા.
એ હરીબા, આયરા મારું ઉપરાળું લઈને નહીં આયા, પેલા ડોહાએ વાયને માર્યા છે.
પેલો
ઓ તારી, એ એ લ્યા, તમને પડી? હે, તમને પડી? કેટલી થાપો પડી? ચી મકા પડી? આ મકા કે આ મકા?
એટલે અમન છે ને વગણ વકે નથી પડી, ગોફેણ હતી ને મારા જોડે ગોફેણ, એ ગોળો વાજ્યો તો એને એટલે આવ્યો તો ઈ.
હા હા, ટૂંકમાં મારતો પડી ને તમને. અને મને શું કહેતા હતા? પેલું કોઈ કહેતા હતા ને, મારજે પરુણા હાપ તે આખા ઘરના કઈડે, એવું કોઈ કહેતા હતા ને. હવે શું થયું? હવે શું થયું લ્યા? એ હવે શું થયું?
ઈ મારો ઓળશો હાપની ગોળ મને મારી બાજરીમાં બરોબર નો દોડાયો.
એટલે આટલામાં એકે માણસ બાકી નહીં, આ બાસકઈને માર પડી છે, તેમાં મારા હંગા ધોકો લઈને આયા છે લ્યા.
ઓહો, તેમાં હું કઈ નો વિચારતો તો કે અરે કોઈ દાડો હાથમાં હથિયાર પકડી ના અને અત્યારે ચે મરી હંગા થાયા સી. હા,
ઈ બધી વાત તમને પછી કરું છું. હેડો પેલા ડોહન પકડા નકી નાઈ જા લ્યા, હેડો
મેલવાનો નહીં, મેલવાનો નહીં. મારો ઓળશો દોઢ ફૂટ્યો છે પણ તાકાતનો ભરેલો છે.
હવે મારા આઢું આવી જાવ તો સારું હતું, કારણ કે મારું બેટું બે જણા હોત ને તો હું ભમાયા વગર ના રોત. પણ અરે ચાર જણા છે, શું કરવાનું? હાથમાં આવી જાય ને તો મને ભમાવશે યાર.
ચોકડ જો લ્યા. એ બહાર નીકળ માય કાંગલી. ખરેખર તું આજ જો હાથમાં આવી જો ને, તારા નેન નેના કટકા ના કરું તો મારું નામ હે હરીની. હા,
બે ગૌ વટો તમને ખબર પડે, તમારાથી માથા ભારે પડ્યા ઘેર ઘેર. અલ્યા બીજાના એરિયામાં પાવર હવ કોઈ રે કરે.
એ એ
બે ગૌ વટો
શું ગોસો લ્યા, ગીતની કડીઓ આખી ફેવરી નાખી તમે.
એટલે ઓને આપણા એરિયામાં પાવર કર્યો છે, એટલે મેં કડી થોડી ફેવરી.
એટલા વાયકણ ગીત નહીં ગાવાના, નકી પેલો નાઈ જાહે. એક કામ કરો
ઓએ.
હા.
ખેગારજી, તમે હેડો મારા હંગાત અને તમે બે જણા છો બાજરીમાં. હેડો ખેગારજી.
હા, મારું પોંથો પાટણ. હા.